રાજકોટના જૈનમ કામદાર દ્વારા જૈન સમાજને એક તાંતણે બાંધવા નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સતત છેલ્લા 7 વર્ષથી જૈનમ કામદાર દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. જૈન સમાજના અલગ અલગ સંગઠનો અને ગ્રુપ સાથે મળીને નવરાત્રીનું આયોજન કરે છે. અદ્યતન સાઉન્ડ સિસ્ટમ, વિશ્વ પ્રસિદ્ધ સંગીતકાર પંકજ ભટ્ટના નેજા હેઠળ સાજિંદાઓની ટીમ, ખ્યાતનામ ગાયક કલાકારો, સ્પેશિયલ લાઇટિંગ ઇફેક્ટ સાથે લાખો સ્ક્વેર ફૂટમાં બનેલા પ્લેગ્રાઉન્ડમાં ખેલૈયાઓ મન મૂકીને ઘૂમશે. ગ્રાઉન્ડ પર સિક્યુરિટી, ફાયર સેફટી અને મેડિકલ સુવિધા ઉપલબ્ધ રહેશે. આ અંગે સમગ્ર માહિતી અબતક મીડિયા હાઉસની મુલાકાતે આવેલા જૈન સમાજના આગેવાનોએ પૂરી પાડી હતી.
આજે જૈનમને અમે પ્રતિનિધિત્વ કરવા માટે આવેલા છીએ. અમારી સાથે રાજકોટના અલગ અલગ જૈન સોશિયલ ગ્રુપના પ્રમુખશ્રીઓ પણ ઉપસ્થિત છે. દર વખતની જેમ જૈનમને આ વર્ષે પણ રાજકોટના તમામ જૈન સોશિયલ ગ્રુપ, યુવા ગ્રુપ, દિગંબર સોશિયલ ગ્રુપ એ અને લેડીઝ માટે ચાલતા સંગીની ગ્રુપનો પૂર્ણ સહયોગ અને સહકાર મળેલો છે. ઉપરાંત જેવીઓ ગ્રુપે પણ આ વખતે અમને ખૂબ સારો સહકાર આપી અને અમારા બુકિંગ માટે પણ એમને સુવિધા અમને કરી આપી છે. આ વર્ષે પણ અમે માત્ર જૈનો માટેનું જે એક્સક્લુઝિવ આયોજન થાય છે અને સતત સાતમા વર્ષે અમે આયોજન કરી રહ્યા છીએ. ભારત જ નહીં પણ સમગ્ર વિશ્વમાં અમારી નોંધ લેવામાં આવી છે, કારણ કે આ એવું એક જ ગ્રુપ છે જે માત્ર જૈનો માટે 9 દિવસનું આયોજન કરે છે. ઘણી બધી જગ્યાએ એક દિવસના આયોજન, શરદપુરનું આયોજન, બિફોર આફ્ટરના આયોજન થતા હોય છે, પણ સળંગ 9 દિવસનું એકમાત્ર 7 વર્ષથી આયોજન કરતું હોય એનો શ્રેય અને ગર્વ આપણા જૈનમ ગ્રુપને જાય છે. આ વર્ષે પણ તમામ જૈન સાથી સંસ્થાના સહયોગથી અમે ખૂબ સુંદર આયોજન કરવા જઈ રહ્યા છીએ. સરકારની તમામ એસઓપીનું પાલન અને ગયા વર્ષે બનાવેલા આઈસીયુ મોડલ સાથેની હોસ્પિટલ અને ગ્રીન કોરિડોર સાથે કોઈ પણ આકસ્મિક સંજોગોને પહોંચી વળવાની તૈયારી સાથે અમારું આયોજન છે. લાખો વોટની સાઉન્ડ સિસ્ટમ, ડીજે અને એકદમ જ કાર્પેટિંગ સાથેનું ગ્રાઉન્ડ, જેમાં ખૂબ જ સુવિધાજનક રીતે અમારા બધા ખેલાડીઓ રમી શકે, 3 લેયર સિક્યુરિટીની વ્યવસ્થા અને વિશ્વ પ્રસિદ્ધ સંગીતકાર પંકજભાઈ ભટ્ટ અને એમની સાજિંદાઓની ટીમ, નવા નવા ગાયક કલાકારો જેઓ હિન્દી, ગુજરાતી, આપણા દુહા, છંદ અને ભાતીગળ ગીતોનો મિક્સિંગ કરી અને અમારા ખેલાડીઓને રમવા માટે મજબૂર કરશે. સાથે ડીજે, લેઝર શો, અમારા બધા ખેલાડીઓ માટે ટેટુ, બિંદી, મહેંદી આ પ્રકારની બધી સુવિધાઓ, રોજેરોજની અલગ અલગ થીમ, પાઘડી, સાફા, અલગ અલગ કલરના ડે, એ બધી થીમ સાથેનું રંગબેરંગી કાર્યક્રમ અને લોકોને જે ખેલૈયાઓને પણ આનંદ આવે, સાથે દર્શકોને પણ જોવાની ખૂબ મજા આવે એ પ્રકારનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. જે ખેલૈયાઓ ગ્રાઉન્ડ પર રમી રહ્યા છે એમના પરિવારજનો એમને ઘરે બેઠા જોઈ શકે એ માટે અમે સોશિયલ મીડિયાના માધ્યમથી લાઈવ પ્રસારણ કરતા હોઈએ છીએ, જેનો પણ લાભ ઘણા લોકો લેતા હોય છે. આ સાથેનું અમારું 7મા વર્ષનું સફળ અને સળંગ આયોજન કરી રહ્યા છીએ ત્યારે રાજકોટના સમગ્ર જૈન સમાજ અને આપને ખાસ કહું કે હવે તો જૈનમ ગ્રુપની પ્રસિદ્ધિ બહાર પણ એટલી જ થઈ છે, એટલે અમને બહારગામથી પણ ઘણા લોકો ખાસ જૈનમ નવરાત્રિ રમવા માટે આવતા હોય છે.
એટલા માટે રાજકોટના સમગ્ર જૈન સમાજને અમારી વિનંતી છે કે વહેલી તકે આ પારિવારિક માહોલ, થ્રી લેયર સિક્યુરિટી અને સુવિધાપૂર્ણ આયોજન માટે જૈનમના આપણા રાસોત્સવમાં અવશ્ય જોડાય. જૈનમ કામદાર નવરાત્રિ મહોત્સવ 2024માં આપણને દર વર્ષ કરતાં કંઈક વિશેષ, સવિશેષ, નોખું કે અનોખું અવશ્ય મળશે. આભાર.